તમારા અભ્યાસક્રમની એક ઓર લોકવાર્તા, શીર્ષક છે ઘોડી અને ઘોડેસવાર. લોકવાર્તાઓની અંદર તમને ઘોડાની ઝડપ, એણે કેવી રીતે માલિકને પોતાના યોગ્ય સ્થાને પહોંચાડ્યા, આ બધી વાતો તમને એમાં તાજણ હોય, માણકી હોય, આ બધી ઘોડીઓના નામ છે. એ વાર્તાઓ તમને ઘણી મળે, એકથી વધારે. તમારા અભ્યાસક્રમમાં જ બે તો છે. તો ઘોડી અને ઘોડેસવાર, આ અમે ભણતા ત્યારે નિશાળમાં ચોથા પાંચમા ધોરણમાં આવતી. હવે તો નિશાળમાં શું ભણવામાં આવે છે ખબર નથી. વાર્તા, લોકવાર્તા માંડતા પહેલાં પણ મલાવવા માટે એક બીજી વાર્તા, એક જગ્યા હોય, ડાયરો ભરાયો હોય, કસુંબા ઘોળાતા હોય અને એની અંદર એક ચારણ બેઠો હોય અને પછી એ બધાને વાર્તા કહે. આની શૈલી એ પ્રકારની છે. વાતું ચાલે છે ડાયરામાં, ભોંભીની ઘોડા ભલા ડાબા ઉપડ્યા, કાં મરઘાનેણી માણવા, કાં ખગ વાવા ખડિયા. ભોંભીની ઘોડા ભલા ડાબા ઉપડ્યા. આવી મેઘભીની મુશ્કેલ ભોમને માથે આવા ભલા ઘોડા પર ચડી ઉપડતે ડાબલે આ અસવાર ક્યાં જાતો હશે એવું એક સહેલી બીજી સખીને પૂછે છે. પેલી જવાબ આપે છે કે બીજે ક્યાં જાય, બેમાંથી એક માર્ગે, કાં તો પોતાની મરઘાનેણી મૃગનયનીને મળવા અને કાં તો સંગ્રામમાં ખડગ વીંઝવા. કાં પ્રેમ પંથે ચાલ્યો અને કાં શૌર્ય પંથે ચાલ્યો. કોઈ ઘોડો, કોઈ પરખડો, કોઈ સચંગી નાર, સર્જનહારે સર્જિયા તીનું રતન સંસાર. સર્જનહારે આ સંસારની અંદર ત્રણ જ રતન સર્જ્યા છે, કાં ઘોડો, કાં પરખડો અને કાં સચંગી નાર. ત્રણ રત્ન, કાં તો તેજી ઘોડો, કાં કોઈ શુરવીર પુરુષને શોભે અને એને શોભાવનારી સુલક્ષણી નારી સચંગી નાર. આ ત્રણ રતન છે, કોઈ શુરવીર પુરુષ, એને શોભાવનારી સુલક્ષણી નાર અને કોઈ તેજી ઘોડો. ભલ ઘોડા વલ વંકડા, હલ બાંધવા હથિયાર, જાજા ઘોડામાં ઝીંકવા મરવું એક જ વાર. ભલા ઘોડા સવારી કરવાના હોય, શિર પર વાંકડિયા વાળ હોય અને અંગે બાંધવાને હથિયાર હોય, પછી બહોળા શત્રુઓની વચ્ચે ત્રાટકવાનું હોય તો ભલેને મોત આવે, મોત તો એક જ વાર આવે ને. ભલ ઘોડા વલ વાંકડા, હલ બાંધવા હથિયાર, જાજા ઘોડામાં ઝીંકવું મરવું એક જ વાર. આટલું શૌર્ય.
તો મેથળી ગામના ચોરે એક દિવસ સાંજે કાઠિયાવાડના ઘોડાની વાતું મંડાણી હતી અને એમાં આવા દુહા ગવાતા હતા. કોઈ માણકીના વખાણ કરતું હતું તો કોઈ તાજણના પરાક્રમ કહેતું હતું. એમ તો બેરીન, ફૂલમાળ ને રેશમ ને વાંદર ને વગેરેની કેટલી ઘોડીઓની વાત નીકળી. એક જણે ડુંગાની ઘૂંટ લેતા કહ્યું, ડુંગો એટલે હોકાની ઘૂંટ લેતા કહ્યું, એ બાપ, જે ઘડીએ જાતવંત ઘોડાને માથે એવો જ જાતવંત ઘોડે સવાર ચડે ને એ ઘડીએ જાતા આભને ટેકો દે. હા બાપ. એક ચારણ બેઠો હતો, એના હોઠ મરકતા હતા, એટલે કોકે પૂછ્યું કે કાં બા, હસો કાં, મોટા અસવાર દેખાવ છો? સૌરાષ્ટ્રની અંદર દરબારોમાં કાં બા કે એટલે પુરુષ માટેનું માનસૂચક એ સંબોધન છે. મોટા અસવાર દેખાવ છો? ના, અસવાર તો હું નથી, પણ એક એવો અસવાર ને એવી પાણીદાર ઘોડી મેં જોઈ છે. ત્યારે બા કહો ને વાત, પણ વાતમાં મોણ ન ઘાલજો. હં, જોયું હોય એવું જ કહેજો, મોણ ન ઘાલજો એટલે તમારા તરફથી વધારાનું ઉમેરતા નહીં. ખોખારો મારીને ચારણે ગળું ઠીક કર્યું. પછી એણે ડાયરાને કહ્યું, બા, જેવું જોયું છે એવું જ કહીશ, મોણ ઘાલું ને તો જોગમાયા પૂછે, પણ ચારણનો દીકરો છું એટલે શુરવીરાઈને લાડ લડાવ્યા વગર તો મારાથી નહીં રહેવાય. હોકાની ઘૂંટ લઈ અને એણે વાત માંડી. વધુ નહીં, 25એક વર્ષ વીત્યા હશે હજુ તો. સોરઠમાં ઈતરિયા ગામે સુથો ધાંધલ નામનો એક કાઠી રહેતો હતો. 25એક વર્ષની અવસ્થા, ઘરનો સુખી આદમી, અંગને રૂંવાડે રૂંવાડે જુવાની જાણે કે હિલોળા લેતી હતી. પરણ્યાને વરહ બે વરહ થયા હશે. કાઠિયાણીનો ખોળો ભરીને પિયરિયા સુવાવડ કરવા લઈ ગયા છે. દીકરો અવતર્યો છે. 2 મહિના સુવાવડ પહેલાંના અને 2 મહિના સુવાવડ પછીના, એમ 4-4 મહિનાનો વિજોગ સુથા ધાધલને છે. હવે આની વેદના તો સુથાના અંતર્જામી વિના બીજું કોણ સમજે? એમ થાતા થાતા આભમાં અષાઢી બીજ દેખાણી. ઇન્દ્ર મહારાજ ગેડી દડે રમવા માંડ્યા હોય એમ અષાઢ ધડુકવા માંડ્યો. ડુંગરાને માથે સળાવા કરતી વીજળી આભ જમીનના ઓવારણા લેવા માંડી. સાત સાત થરા બાંધીને કાળા ઘોર વાદળા આસમાનમાં મંડાઈ ગયા. પછી તો ભાઈ વાદળાના હૈયામાં વિજોગની કાળી બળતરા સળગતી હોય એમ વીજળી આકાશના કાળજા ચીરી ચીરીને ભડભડાટ નીકળવા માંડી. કોણ જાણે કેટલાય આઘેરા સાગરને કાંઠે દિલડાના સંગી બેઠા હશે, એને સંભારી સંભારીને વિજોગી વાદળાઓ મનમાં ધીરું ધીરું રોવા માંડ્યા. પોતાની ડોકના ત્રણ ત્રણ કટકા કરી મોરલા ટેહુક ટેહુક ગહેકાટ કરવા માંડ્યા અને ઢેલડીઓ ઢેકુક ઢેકુક કરતી એના સ્વામીનાથને ફરતી વીંટળાવા લાગી. વેલડીઓ ઝાડને બથ ભરી ભરીને ઊંચે ચડવા માંડી. આપા સુથાએ આભમાં નિરખ્યા કર્યું. એનો જીવ ઉદાસ થઈ ગયો. એક રાત તો એણે પથારીમાં આળોટી આળોટીને કાઢી. સવાર પડ્યું, એની ધીરજની અવધિ આવી રહી. પોતાની માણકી ઘોડી પર અસવાર થઈ આપો સુથો સાસરાના ગામ મેકડે ગયો. મેકડે પહોંચીને તરત જ આપાએ ઉતાવળ કરવા માંડી. પણ સાસરિયામાં જમાઈરાજ મહેમાન થાય એ તો પાંજરામાં પોપટ પુરાયા જેવું કહેવાય. એ પોપટનો છુટકારો એમ એટલો જલ્દી ન થાય. એમાંય વળી વરસાદ આપાનો વેરી જાગ્યો. દિવસ અને રાત આબ ઇન્દ્રાધાર વરસવા લાગ્યો. જો ઇન્દ્રાધાર મેઘાણી વાપરે છે, અનરાધાર ને ઇન્દ્રાધાર, જાણે કે ઇન્દ્ર. પણ તમે આટલા વર્ણનમાં જોઈ શકતા હશો કે શા માટે મેઘાણીને શુદ્ધ સંપાદક કહેવાને બદલે આપણે અનુસર્જક કહે છે. કારણ કે આ જે વર્ણન આવ્યું આખું, એ વર્ણન સર્જક મેઘાણીનું છે, લોકવાર્તાકારનો નથી. દિવસને રાત આબ ઇન્દ્રાધાર વરસવા લાગ્યો. હાથીની સૂંઢો જેવા પરનાળા ખોરડાના નેવામાંથી મંડાઈ ગયા. એ પાણીની ધારા નહોતી વરસતી, પણ આપાને મન તો ઇન્દ્ર મહારાજની બરછી વરસતી હતી. સાસરાના વાસમાં પોતાની કાઠિયાણીના પગની પાની તો શું, પણ ઓઢણાનો છેડોય નજરે ન ચડે. આવા ને આવા 3 દાડા ગયા અને આપાનો મિજાજ ગયો. એણે જાહેર કરી દીધું કે મારે તો આજે જ તેડીને જવું છે. સાસુ કહે કે અરે બાપ, આ અનરાધાર મેં મંડાણો છે, એમાં ક્યાં જાશો? ગમે ત્યાં દરિયામાં જાશો, પણ મારે તો તમારા ઘરનું પાણી અત્યારથી હરામ, મારે વાવણી ખોટી થાય છે. આપાને શાની વાવણી ખોટી થતી હતી? હૈયાની વાવણી. ગામનો પટેલ આવ્યો. પટેલે કહ્યું, આપા તમને ખબર છે આડી શેત્રુજી નદી પડી છે, આ ત્રણ ત્રણ દાડા થયા શેત્રુજીના પાણી ઉતરતા નથી, ચારે કોર જળબંબાકાર થઈ ગયું છે, તમે શી રીતે શેત્રુજી ઉતરશો? એ ન્યા વળી થાય ખરું, પણ અહીંથી તો નીકળે છૂટકો. ઠીક ત્યારે આપા આજનો દી જાળવી જાઓ, અહીંનું પાણી હરામ હોય તો મારું આંગણું પાવન કરો. કાલ સવારે ગમે એવો મેં વરસતો હોય તો પણ મારા 6 બળદ જોડી તમને ઈતરિયા ભેળા કરી દઈશ.
ઈ દાડો તો આપા રોકાઈ ગયા. બીજે દાડે 6 બળદ જોડી પટેલ ગાડું લઈને હાજર થયો. વરસાદ તો આભમાં તોળાઈ રહ્યો હતો. બધાએ જમાઈના મોં સામે જોયું પણ જમાઈનું હૈયું ન પીગળ્યું. જુવાન કાઠિયાણીએ માથાબોળ નાઈને ધૂપ દીધેલા નવા લુગડા પહેર્યા. માથું ઓળી બેય પાટી ભમરાની પાંખ જેવો કાળો સુગંધી સેંધો લગાયો. સેંથામાં સુગંધી હિંગળો પૂર્યો. માતા અને 2 મહિનાનું બાળક ગાડામાં બેઠા. આ ધૂપની કથા એવી છે કે કાઠિયાણીઓ જે ધૂપ દઈને કપડાં પહેરતી પછી એની અંદરથી એક મહિનો સુધી સુગંધ આવતી. એટલે આજના આપણા જે ઇત્ર છે એ કલાક નથી ટકતા, મહિનો મહિનો ટકતા. મેકડા અને ઇતરિયા વચ્ચે મેકડાથી અઢી ગા ઉપર ક્રાંકચ ગામને પાદર શેત્રુજી નદી ગાંડીતુર બની. ઠેઠ ગીરના ડુંગરમાંથી શેત્રુજીના પાણી હાલ્યા આવે એટલે 8-8 દાડા સુધી એના પૂર ઉતરે નહીં. એક કાંઠેથી બીજે કાંઠે જવું હોય તો મુસાફરોને ત્રાપામાં તરાપો એમાં બેસીને જવું પડે. ગાડું અને માણકીનો અસવાર શેત્રુજીને કાંઠે આવીને ઊભા રહ્યા. માતેલી શેત્રુજી ઘૂઘવાટા કરતી કરતી બે કાંઠે હાલી જાય છે. આજ એને આ જોબન ભર્યા કાઠી જુગલની દયા નહોતી આવતી. નદીને બેય કાંઠે પાણી ઉતરવાની વાટ જોતા વટે માર્ગોની લાઈનું કતારું બંધાઈને બેઠી હતી. આ બાપા તેદી હુંય શેતલના કાંઠે બેઠો હતો ને મેં આ બધું નજરો નજર જોયું. ત્રાપાવાળાઓ એના તરાપા બાંધીને ચલમ ફૂંકતા હતા. બધાય વટે માર્ગું આ કાઠિયાણીની સામે જોઈ રહ્યા, જાણે આરસની પૂતળી સામે જોઈ રહ્યા હોય. જોગમાયાના હમ, શું એ રૂપ હતું! નદીએ જો પોતાની આંખે દેખ્યું હોત ને તો એ રૂપની નમણાઈ દેખીને પૂર ઉતારી નાખ્યા હોત. આપા સુથાએ ત્રાપાવાળાને પૂછ્યું, સામે કાંઠે લઈ જશો? કોળી બોલ્યા, દરબાર, આમાં ઉતરાય એમ નથી. જુઓ ને બેય કાંઠે આટલા માણસ બેઠા છે, પાણી ક્યારે ઉતરશે કાંઈ કહેવાય નહીં. ગાડાવાળા પટેલે આપાને કહ્યું, આપા હવે ખાતરી થઈ, હજી માની જાઓ તો ગાડું પાછું વાળો. હવે પાછા વળી તો તો ફૂઈ એટલે કે સાસુ 3 તસુ ભરીને નાક કાપી લે. પાછા તો વળી રહ્યા પટેલ. હવે આપાની રાંગમાં માણકી થનગનાટ કરતી હતી. હમણાં જાણે પાંખ ફફડાવીને સામે કાંઠે પહોંચી જાવ એવા ઉછાળા મારતી હતી. નદીના મસ્ત ઘૂઘવાટની સામે માણકી પણ હણહણાટી કરતી હતી. ઘડીક વિચાર કરી ઘોડે સવાર ત્રાપાવાળા બાજુ ફર્યો. કોઈ રીતે સામે પાર ઉતરશો?
કેટલા જણ છો? લાલચુ ત્રાપાવાળાએ હિંમત કરી. એક બાઈ અને એક બચ્ચું. બોલો શું લેશો? રૂપિયા 16 હોય તો હમણાં ઉતારી દઈએ. 16ના કાકા. આપાએ કમરેથી વાંસળી છોડી ખડીંગ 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 કરતા 16 રૂપિયા ગણી દીધા. જાણે કે એ રણકારમાં આપાને આજની આવતી મધરાતના ટકોરા વાગ્યા. એણે હાકલ કરી, એ ઉતરો હેઠા. કાઠિયાણી નીચે ઉતરી. 2 મહિનાનું બાળક બે હાથે હૈયા સરસું દાબી બાઈએ ધરતી પર પગ માંડ્યા. શું એ પગ! જાણે પગની પાનીઓમાંથી કંકુની ઢગલી થતી હતી. કસુંબલ મલીરના પાતળા ઘૂંઘટમાંથી એનું મોં દેખાતું હતું. કાળા કાળા વાદળાનું કાજળ ઉતારીને આંજેલી જાણે કે એ બે આંખ, અને એ આંખોના ખૂણામાં ચણોઠીના રંગ જેવી રાતી ચોળ ચટકી. હેમની શરણાઈઓ જેવી બાઈની હાથની કળાયું, માથે લીલા લીલા છૂંદણા, બંસીધારી કાન અને ગોપીના એ મોરા, અને હેમની દીવીમાં પાંચ પાંચ જ્યોત સળગતી હોય એવી ડાબા જમણા હાથની પાંચ પાંચ આંગળીઓ. મુસાફરોની નજર જાણે કે એ રૂપની પૂતળીએ બાંધી લીધી. બધાય બોલી ઉઠ્યા, આપા ગજબ કાં કરો, આવું માણસ ફરી નહીં મળે હો, આવું કેસુડાના જેવું બાળક કરમાઈ જશે, આપા પસ્તાશો, પોક મૂકીને રહેશો, આપા ગજબ ના કરો. એ જે થાય એ ખરી ભાઈઓ, તમારે કોઈએ કાંઈ ન બોલવું. આપાએ જરાક કોચવાઈને જવાબ દીધો. કાઠિયાણીને કહ્યું કે બેસી જાઓ. જરાય અચકાયા વગર, કાંઈ પૂછપરછ કર્યા વિના જે માતા કઈ કાઠિયાણી ત્રાપા પર બેઠી. પલાઠી વાળી ખોળામાં બાળક સુવાડ્યું. ઘૂમટો કાઢીને પગ હેઠળ દબાવી દીધો. ચાર તુમડા એની પર ઘંટીએ દળવાની નાની ખાટલી ગોઠવીને કરેલો એ તરાપો હતો. મોઢા આગળ ધીંગું રાંઢવું બાંધેલું હોય એ રાંઢવું ઝાલીને બે તરવૈયા એ તરાપાને તાણે. એ રીતે તરાપો તો તણાવા લાગ્યો. આપા માણકીને ઝાલીને કાંઠે ઊભા ઊભા જોઈ રહ્યા છે. એકવાર તરાપો સામે પાર પહોંચી જાય પછી માણકીને પાણીમાં નાખું અને નાખ્યા ભેળો જ સામે કાંઠે કાઠિયાણીને આંબી લઉં, એવા અડગ વિશ્વાસથી આપા ઊભા હતા. માણકીએ તો આવા કેટલાય પૂર ઉતરાવ્યા હતા અને માણકી પણ જાણે પોતાની સમોવડ કાઠિયાણી પોતાની આગળ પાણી તરી જાય એ જોઈ ન શકાતું હોય એમ ડાબલા પછાડવા લાગી. જાણે એના પગ નીચે લા બળતી હોય એમ છબા છબતા નહોતા એના પગ, એટલે કે એ એક જગ્યાએ સ્થિર નહોતી રહેતી. ત્રાપો શેતલની છાતી પર રમવા લાગ્યો. નાનું બાળક નદીની લીલા નિહાળીને ઘૂઘવાટા દેતું ઉછળવા લાગ્યું. માતાએ તરાપાની સમતોલતા જાળવવા બાળકને દબાવ્યું.
મધવેણમાં પહોંચ્યા. અધવચ્ચે ભૂંડી થઈ. એકાએક આપાના મોઢામાંથી ઉદ્ગાર નીકળ્યો, ગજબ થયો. બેય કાંઠાના માણસોએ જાણે કે પડઘો પાડ્યો. આશરે 100 આંખો એ તરાપા પર મંડાણી હતી. વાંભ એક લાંબો કાળોતરો સાપ મૂંઝાતો મૂંઝાતો મધવેણમાં ઉડતો આવતો હતો. નાગ પાણીમાં અકળાઈ ગયેલો. પાણીના લોઢ એને બહાર નીકળવા નહોતા દેતા. એ ઉગરવાનું સાધન શોધતો હતો અને એને તરાપો દેખાણો. અર્જુનના ભાથામાંથી તીર જાય એમ આખું શરીર સંકેલી નાગ છલાંગ મારી ત્રાપા પર જઈ બેઠો. બરાબર કાઠિયાણીના મોઢા સામે જ મંડાણો. સુપડા જેવી ફેણ પછાડીને ફૂ અવાજ કરતો એ કાઠિયાણીના ઘૂમટા પર ફેણ પછાડવા લાગ્યો. પણ બાપ, એ તો કાઠિયાણી હતી, એ નો થડકી. એના નેત્રો તો નીચે બાળક પર મંડાણા છે અને એના મોઢામાંથી જે માં જે માનો જાપ ઉપડ્યો. આપા, ગજબ કર્યો આપા. માણસો બેઉ કાંઠેથી બોલી ઉઠ્યા. આપા તો એક ધ્યાન બનીને જોઈ રહ્યા છે. એણે જોયું નાગે ફેણ સંકેલી મોં ફેરવ્યું. રાંઢવા પર શરીર લાંબુ કરીને એ ચાલ્યો. આપાએ બૂમ પાડી, એ જુવાનો, હામા કાંઠા સુધી રાંધવું ન છોડજો હો, 100 રૂપિયા આપીશ. ત્રાપાવાળાના કાને શબ્દો પડ્યા, આશી તાજુબી, 100 રૂપિયા બીજા. પાછું ફરીને જુએ ત્યાં તો કાળને અને એમના હાથને એક જ વેંતનું છેટું. હોય બાપા, ચીસ નાખી. એમણે તો હાથમાંથી રાંઢવું મેલી દીધું. ઢબ ઢબાક ઢબ ઢબતા ઢબતા એ તો બેય તરીને કાંઠે પહોંચી ગયા. રાંઢવું છૂટ્યું, તરાપો ફર્યો, મધવેણમાં ઘૂમરી ખાધી. ગરર કરતો ત્રાપો તો તણાયો. એ ગયો, એ ગયો, એ ગયો આપા, કાળો કેર કર્યો, કેર કર્યો આપા. એવા રીડિયા રમણ બે કાંઠેથી થઈ રહ્યા. રાંઢવે ચડેલો નાગ પાણીમાં ડૂબકી ખાઈ પાછો તરાપા પર આવ્યો. બાઈની સામે પાછો મંડાણો. બાઈની નજરના તાર તો બીજે ક્યાંય નથી, એક એના બાળક પર અને એના અંતરના તાર લાગ્યા છે માતાજીની સાથે. તરાપો ઊભે વેણે ઘરે રાટ તણાતો જાય અને જે જગદંબાનો મૃત્યુ જાપ જપાતો જાય છે. આપો જુએ છે કે કાઠિયાણી તો હાલી. એક પલકમાં તો એણે અસ્ત્રી વગરના સંસારની કલ્પના કરી લીધી. ડુંગર ઉપર દવ બળે, ખનખન જરે અંગાર, ઝાંકી હેડી હલ ગઈ વાકા બુરા હલાલ. અને કંથા પહેલા કામની સાયામ મારે, રાવણ સીતા લે ગયો વો દિન સંભારે. સ્ત્રી વગરના પુરુષના અવતારને શું કરવાનું?
એવા એવા ધ્રાસકા પડ્યા, પણ વિચારવાની વેળ ક્યાં હતી? કાઠીએ માણકીને વાગ ઉતારી કાંઠાની મુંડકી માથે ભરાવી. મોરડોય ઉતારી લીધો, વધારાનું બધું વજન ઉતારી લીધું. ઉગટાને તાણી માણકીને ત્રાજવે તોળે એમ તોળી ઉપર ચડ્યો. નદીને ઊભે કાંઠ હેઠવાસ માણકીને નીચે વહેતી મૂકી, જ્યાં તરાપો તણાઈને ગયો. મણિકા મણિકા જેવડા માટીના પીંડા ઉડાડતી માણકી એક ખેતરવા ઉપર તો પલકવારમાં પહોંચી. આ બધું વીજળીના વેગે બની ગયું. બાપ માણકી, આજ મારી લાજ રાખજે હં, એવું કહીને ઘોડીના પડખામાં એડી મારી. શેત્રુજીના ઊંચા ઊંચા ભેડા પરથી આપાએ માણકીને પાણીમાં ઝીંકી. ધ્રુબાંગ દેતી 10 હાથ ઉપર માણકી જઈ પડી. ચારેય પગ લાંબા કરી એ તો પાણીમાં શેલારા દેવા લાગી. પાણીની સપાટી પર ફક્ત માણકીનું મોઢું અને ઘોડેસવારની છાતી એટલો જ ભાગ દેખાતો હતો. માણકી ગઈ, બરાબર મધવેણમાં ત્રાપાની આડી ફરી. ત્રાપો સરી જવામાં પલક વાર હતી. આપાના હાથમાં ઉઘાડી તલવાર હતી. બરાબર ત્રાપો પાસે આવતા જ આપાએ તરવાર વીંજી. ડફ દઈને નાગનું ડોકું નદીમાં જઈ પડ્યું. પલક વારમાં આપાએ રાંઢવું હાથમાં લઈ લીધું. એ રંગ આપા, વાહ આપા! નદીને બેય કાંઠેથી લોકોએ ભલકારા દીધા. મસ્તીખોર નદીએ પણ જાણે કે શાબાશી દીધી હોય એમ બેય બાજુના ભેડામાંથી પડછંદા બોલ્યા. ચારે દિશામાં રાક્ષસ જેવા લોઢ ઉછળી રહ્યા છે. કાઠિયાણી અને બાળક બેય પાણીમાં તરબોળ છે. મા દીકરાના મોંમાં પણ પાણી જઈ રહ્યું છે. આપો ઉપરવાસ નજર કરે તો આરો એટલે કે કિનારો અડધો ગાવ આઘો રહી ગયેલો. સામે પાણીએ ઘોડી ચાલી શકશે નહીં, પાણીનું તાણ બહુ વધારે હતું. સામે નજર કરે તો નદીના ભેડા માથોડું માથોડું ઊંચા. બારું કેમનું નીકળવું? બાપ માણકી, બેટા માણકી, કઈ આપાએ ઘોડીની પીઠ થાબડી. ઘોડી ચાલી. કાઠિયાણી, હવે તારું જીવતર રાંઢવામાં છે, માટે બરાબર ઝાલજે, કાઠીએ કીધું. કાઠિયાણીએ બાળકને પલાઠીમાં દબાયો અને બે હાથે રાંઢવું ઝાલ્યું. રાંઢવાનો છેડો આપાએ કાંઠાની મુંડકીમાં ભરાયો. માણકી કાંઠા પાસે પહોંચી. એના પગ માટી પર ઠેરાણા. કાઠિયાણી, ઝાલજે હં બરાબર. અને આપાએ માણકીના પડખામાં પાટું માર્યું. ચારે પગ સંકેલી માણકીએ માથોડું માથોડું ભેડા પર છલાંગ મારી, પણ ભેડા પલળેલા હતા. ભેડા એટલે કાંઠાના ભાગ આખો. માટીનું એક ગાડા જેવડું ગાંદડું ફસક્યું. માણકી પાછી પાણીમાં જઈ પડી. તરાપો પણ.
બાળક માતા સોતો પાછો પછડાણો. મા દીકરો મૂંઝાઈને પાછા શુદ્ધિમાં આવ્યા. બાપ માણકી કહીને ફરીવાર ભેખડ પાસે લઈ આપાએ માણકીને કુદાવી. ઉપર જઈને માણકી પાછી પાણીમાં પછડાણી. ભૂતાવળ જેવા મોજા જાણે કે ભોગ લેવા દોડી આવ્યા. ત્રીજી વખત જ્યારે માણકી પછડાણી ત્યારે કાઠિયાણી બોલી, કાઠી, હવે બસ, હવે તરાપો મેલી દો, તમારો જીવ બચાવી લ્યો. કાયા હેમખેમ હશે ને તો બીજી કાઠિયાણી અને બીજો છોકરો મળી રહેશે. હવે દાખલો કરોમાં. બોલમાં બોલમાં, એવું વસમું બોલમાં. નીકળીએ તો ચારેય જીવ સાથે નીકળશું, નીકર ચારેય જણા જળ સમાધિ લેશું. આજની રાત રહેવાની પ્રતિજ્ઞા છે, કાં તો ઈતરિયાના ઓરડે અને કાં તો સમંદરના પાતાળમાં. માણકી, બાપ, અહીં અંતરિયાળ રાખીશ કે શું? કહીને ચોથી વાર આપાએ માણકીના પેટમાં એડી મારી. માણકી તીરની માફક ગઈ, ભેડાની ઉપર જઈને પડી. કૂવામાંથી બોખ નીકળે એમ કાઠિયાણી અને એના બાળક સહિત હેમખેમ તરાપો કાંઠે નીકળી પડ્યો. એ રંગ આપા, એ રંગ ઘોડી એમ કિકિયારી કરતા માણસો બધા ટોળે વળી ગયા. આપા માણકીને પવન નાખવા માંડ્યા, પણ માણકીને હવે પવનની જરૂર નહોતી. એની આંખ નીકળી પડી હતી, એના પગ તૂટી ગયા હતા, એના પ્રાણ છૂટી ગયા હતા. માથા ઉપર સાચી સોનેરીથી ભરેલો ફેંટો બાંધ્યો હતો, એ ઉતારીને સુથા ધાંધલે માણકીના શબ પર ઢાંક્યો. માણકીને ગળે બથ ભરી એ પોકે પોકે રોયો. બાપ માણકી, મા માણકી એવા સાદ પાડીને આપાએ આભને રોવરાયું. ન્યાને ન્યા જળ મેલ્યું કે જીવતા સુધી બીજા કોઈ ઘોડા પર નહીં ચડું. કાઠિયાણીના નેત્રોમાંથી પણ ચોધાર આંસુ ચાલતા હતા. 80 વર્ષનો થઈને એ કાઠી મર્યો. પોતાના ભાણે દેવા ખાચરની ઘોડામાં બાર બાર જાતવંત ઘોડા હતા, પણ એ પોતે કોઈ દી ઘોડે ન ચડ્યો, તે ન ચડ્યો. રંગ ઘોડી જાજા રંગ. આખા ડાયરાએ ચારણની વાત પર કાન પકડ્યા. હવે લોક સાહિત્યમાં થોડીક અતિશયોક્તિ હોય. ઘોડી અને ઘોડે સવાર અર્થ તો વાર્તાનો બિલકુલ બરાબર છે.
ઘોડીએ મરીને પણ માલિકનું માન જાળવ્યું. પણ જો વિચારીએ તો એવું લાગે કે આખો તરાપો થોડો ઘોડી ઝીલી શકે. એટલે મેઘાણીએ નીચે લખ્યું છે કે એવું બની શકે કે કાઠીએ કાઠિયાણી અને બાળક બેઉને ઘોડીની ઉપર પાછળ બેહાડી લીધા હોય અને પછી ઘોડી ઉપર આવી હોય. તરાપાવાળી વાત કદાચ પેલા ચારણે ઉમેરી હોય એવું પણ બને. એ જે બન્યું હોય તે, પણ આવી ઘોડી અને આવા ઘોડેસવાર વાર્તાઓમાં જ મળે છે, બાકી તો ક્યાંય જડતા નથી.